જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું નીરજ. શું તમે જાણો છો, મોદી સરકારે આપી છે દિવાળીની સૌથી મોટી ભેટ, એટલે કે બાવીસ સપ્ટેમ્બરથી જીએસટીમાં ઐતિહાસિક ફેરફાર થવાના છે, જેનાથી રોજિંદા વપરાશની ચીજો, શિક્ષણ, ઇન્સ્યોરન્સ, ઇલેક્ટ્રોનિક્સ અને ખેતીના સાધો સાધનો બધું જ સસ્તું થઈ જશે. તો આ વિડીયોમાં હું તમને શું સસ્તું થશે, નવો GST સ્ટ્રક્ચર કેવી રીતે કામ કરશે અને ખેડૂતો, વિદ્યાર્થીઓ અને વેપારીઓ, સામાન્ય માણસોને કેટલો ફાયદો થશે તેની વિશે તમામ માહિતી પૂરી પાડીશ. તો આ વિડીયો આખે આખોને પૂરો જોજો, સાથે સાથે વિડીયાને લાઈક પણ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો આ કરી દેજો. આ ઉપરાંત Global Update Gujarati સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અહીં તમને મળે છે સરકારની દરેક નવી અપડેટ સરળ ગુજરાતી ભાષામાં. અને આ કમેન્ટમાં એ જરૂર જણાવજો કે શું તમને લાગે છે કે આ GST બદલાવ તમારા ઘરના બજેટ બજેટને હળવું કરી શકશે? તો ચાલો મિત્રો, આપણે વિડીયો તરફ આગળ વધીએ. મોદી સરકારે ભારતીયોને દિવાળીની શાનદાર ભેટ આપી છે. GST એટલે કે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જેનાથી રોજિંદા જીવનની ચીજો અને સેવાઓ સસ્તી થઈ જશે. આ ફેરફારો બાવીસ સપ્ટેમ્બર બે હજાર પાંચથી લાગુ થશે. તો ચાલો આપણે આ બધું સરળ ગુજરાતી ભાષામાં સમજીએ. હવે આપણે આની અંદર રોજિંદા વપરાશની ચીજોની વાત કરીએ તો જેની અંદર અઢાર ટકા GST હતો તે હવે બારથી ઘટીને પાંચ થઈ ગયો છે. ટૂંકમાં જેની અંદર અઢાર ટકા GST હતો તે ક્યાંક ક્યાંક બાર ટકા અને ક્યાંક પાંચ ટકા થઈ ગયો છે અને ક્યાંક સાવ ઝીરો પણ થઈ ગયો છે. તો આની અંદર શું શું સસ્તું થશે તેની વિશે માહિતી મળે તો હેર ઓઇલ, સાબુ, શેમ્પૂ, ટૂથપેસ્ટ, ટૂથબ્રશ જેવી રોજની વપરાશની વસ્તુઓ હવે સસ્તી થઈ જશે. ત્યારબાદ ખાદ્ય ચીજો જેવી કે નમકીન, ભુજિયા, પાસ્તા, બટર, ઘી, ચીઝ, પેકેજ જ્યુસ, જામ, મેયોનીઝ એના પણ પાંચ ટકા GST લગાવવામાં આવશે. આનાથી દરેક ઘરનું બજેટ હળવું થશે. ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગ માટે આ રાહતના સમાચાર છે. હવે આપણે લાઈફ અને હેલ્થ ઇન્સ્યોરન્સ પર જીએસટીની વાત કરીએ તો એની અંદર GST અઢાર ટકાથી ઘટાડીને ઝીરો ટકા એટલે કે સાવ શૂન્ય કરવામાં આવ્યો છે, જેમાં કોઈ પણ GST લાગુ નહીં પડે. તો હેલ્થ ઇન્સ્યોરન્સ અને લાઈફ ઇન્સ્યોરન્સના પ્રીમિયમ પર હવે કોઈ GST નહીં લાગે. ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો અને ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સ લેનારાઓ માટે મોટી રાહત થશે. આનાથી ઘરનું આર્થિક બોજ ઘટશે અને વધુ લોકો ઇન્સ્યોરન્સ લેવા માટે પ્રોત્સાહિત થશે. ત્યારબાદ મિત્રો, હવે આપણે શિક્ષણ સાથે જોડાયેલી ચીજો પર જીએસટીની વાત કરીએ તો જેની અંદર બાર ટકા GST અત્યાર સુધી હતો, જે ઝીરો થઈ ગયો છે, ટૂંકમાં શૂન્ય. તો એની અંદર ફ્રી કઈ કઈ વસ્તુ થશે જીએસટીમાં? તો પહેલાં બુક્સ, નકશા, બુક્સ એટલે કે નોટબુકો, નકશા, પેન્સિલ, રબર, ક્રેયોન્સ, નોટબુક જેવી શૈક્ષણિક ચીજો હવે GST મુક્ત થશે. આનાથી વિદ્યાર્થીઓ, તેમના માતા પિતાને શિક્ષણનો ખર્ચ ઘટાડવામાં મદદ મળી છે. ખાસ કરીને ગામડાના બાળકો અને મધ્યમ વર્ગના પરિવારોને ખૂબ જ ફાયદો થશે. આ ઉપરાંત મિત્રો, ઇલેક્ટ્રોનિક્સ પર અઠ્યાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા GST કરવામાં આવ્યો છે, જેનાથી કઈ વસ્તુ સસ્તી થશે તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો A C, T V, washing machine, fridge, projectors જેવી ચીજો હવે સસ્તી થશે. આનાથી મધ્યમ વર્ગના લોકો માટે આ ચીજો ખરીદવી એકદમ સરળ બનશે. દિવાળીની ખરીદીની સિઝનમાં આ રાહત ખૂબ જ ફાયદાકારક રહેશે. હવે આપણે ખેતી વિશે જોઈએ તો ટ્રેક્ટર અને ખેતીના સાધનો પર GST બાર ટકાથી પાંચ ટકા સુધી અને ક્યાંક શૂન્ય પણ કરવામાં આવ્યો છે. ખેડૂતોના ફાયદાઓ માટે આપણે જોઈએ તો ટ્રેક્ટર અને ખેતીના સાધનો જેવા કે ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ, બાયોપેસ્ટિસાઇડ પર GST ઘટીને પાંચ ટકા થશે. આનાથી ખેડૂતોને ખેતીના ખર્ચો ઘટાડવામાં મદદ મળશે અને એમની આવક બમણી થશે. ગામડાની અર્થવ્યવસ્થા માટે પણ આ એક મોટો ફાયદો છે. હવે આપણે એ જોઈએ કે નવું GST સ્ટ્રક્ચર ફક્ત બે બે સ્લેબમાં જ કામ કરશે, પાંચ ટકા અને અઢાર ટકા. તો એ કઈ રીતે કામ કરશે એ આપણે જોઈએ તો હવે જીએસટીના ચાર સ્લેબ, કે જૂના ચાર સ્લેબ હતા, જેમ કે પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકાને બદલે ફક્ત બે જ સ્લેબ હશે. એક પાંચ ટકા, જે રોજિંદી જરૂરિયાતની ચીજો માટે, અને એક અઢાર ટકા, જે સામાન્ય ચીજો અને સેવાઓ માટે. વધારે ટેક્સવાળો અઠ્યાવીસ ટકા સ્લેબ હવે હટાવી દેવામાં આવ્યો છે. હવે લક્ઝરી અને હાનિકારક ચીજો જેમ કે તમાકુ, પાન મસાલા, હાઈ એન્ડ કાર પર ચાલીસ ટકાનો નવો સ્લેબ લાગવામાં આવ્યો છે. આનાથી ટેક્સ સિસ્ટમ સરળ થશે અને લોકોને સમજવું પણ સરળ થશે. મિત્રો, આ જીએસટીના જે ટેક્સના સ્લેબોમાં ફેરફાર કરવામાં આવ્યો છે તેનાથી થનારા ફાયદા વિશે આપણે વાત કરીએ તો સામાન્ય માણસ માટે રોજિંદા ઉપયોગની ચીજો, શિક્ષણ અને હેલ્થ ઇન્સ્યોરન્સ સસ્તા થશે. ઘરનું બજેટ હળવું થશે, ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે. ખેડૂતો માટે ખેતીના સાધનો સસ્તા થવાથી ખેતી ઉપર તેનો ખર્ચ પણ ઘટશે. વેપારીઓ અને એમએસએમઈ માટે પ્રીફિલ્ડ GST return, ઝડપી ઝડપી રિફંડ અને સરળ રજિસ્ટ્રેશનથી વેપાર કરવો એકદમ સરળ થશે. ત્યારબાદ અર્થતંત્ર માટેનો ફાયદો જોઈએ તો સસ્તી ચીજોના કારણે લોકો વધુ ખરીદી કરશે, જેનાથી અર્થવ્યવસ્થાને ખૂબ જ બૂસ્ટ મળશે. હવે આપણે જોઈએ કે આ જે જીએસટીનું રિફોર્મ આવ્યું છે એ ક્યારથી લાગુ પડશે? તો આ નવા GST દરો બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી લાગુ થશે, એટલે કે દિવાળી પહેલાં તમને આ રાહત મળી જશે. આ ઉપરાંત GST કાઉન્સિલની બેઠક ત્રણ ચાર સપ્ટેમ્બરે બે હજાર પાંચના બે હજાર પચીસના રોજ થઈ, જેમાં આ પ્રસ્તાવને મંજૂરી પણ આપવામાં આવી હતી. હવે આપણે જોઈએ કે આ ફેરફારો શા માટે કરવામાં આવ્યા છે? તો એક તો સરળતા, એટલે કે ટેક્સ ટેક્સ સિસ્ટમને સરળ બનાવવા માટે અને લોકોને સમજાવવામાં સરળતા રહે એ માટે આ ફેરફાર કરવામાં આવ્યો છે. સામાન્ય માણસ, ખેડૂતો અને વિદ્યાર્થીઓ તથા નાના વેપારીઓને આર્થિક રાહત આપવા માટે પણ આ ફેરફાર કરવામાં આવ્યા છે. લોકો વધુ ખરીદી કરે અને વેપારથી ભારતની અર્થવ્યવસ્થાને મજબૂત મળે મજબૂતી મળે તેના માટે પણ આ ફેરફાર કરવામાં આવ્યા છે. સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન મળે અને વેપારીઓને વેપાર કરવો ખૂબ જ સરળ બને તે માટે પણ આ એક ફેરફારો કરવામાં આવ્યા છે. હવે આપણે આગળ જોઈએ કે કઈ ચીજો મોંઘી થશે. તો થોડી લક્ઝરી ચીજો જેમ અને હાનિકારક ચીજો જેમ કે તમાકુ, પાન મસાલા, મોટી ગાડીઓ, ઓનલાઈન ગેમિંગ પર ચાલીસ ટકા GST લાગશે. પરંતુ આ ચીજો ફક્ત પાંચ સાત વસ્તુઓ સુધી જ મર્યાદિત છે, જેની સામાન્ય માણસને ખાસ અસર નહીં થાય. તો મિત્રો, આશા રાખું તમને આ માહિતી પસંદ આવી હશે અને આ માહિતીથી તમને બધી સમજણ પડી ગઈ હશે. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે એક હાઈપ આપવાનું ભૂલતા નહીં. તમે આ મારો વિડીયો અહીંયા સુધી જોયો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.